ગરમીનો પારો છટક્યો, આજે તેતાળીસને ક્રોસ કરી શકે. સુરેન્દ્રનગર અગનભઠ્ઠી બન્યું છે. કચ્છ, રાજકોટ, પોરબંદરમાં હીટવેવની આગાહી કરવામાં આવી. જુનાગઢમાં પણ હીટવેવની આગાહી, સાત દિવસ ભારે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી ગરમી ભૂક્કા કાઢશે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો બેતાળીસથી તેતાળીસ ડિગ્રી સુધી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બુધવારે રાજ્યમાં સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું હતું. એપ્રિલ મહિનો શરૂ થતાં જ રાજકોટમાં ગરમી અગનગોળા વરસાવી રહી છે. એપ્રિલે બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી સાત દિવસ દરમિયાન રાજકોટમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગરમી સામે સાવધાની રાખવાની પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સલાહ કરવામાં આવી છે. તાપમાનના આંકડાઓ રાજકોટમાં છેલ્લા દાયકામાં પડેલી ગરમીની યાદ તાજી કરે છે. રાજકોટમાં વર્ષ બે હજાર સત્તરમાં એપ્રિલમાં મહત્તમ ચુમ્માલીસ પોઈન્ટ આઠ અને એ પછી વર્ષ બે હજાર ઓગણીસમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સમયે આકાશમાંથી જાણે અગન વર્ષા વરસતી હોય તેવો અનુભવ થતો હતો. બપોરે ગરમીનો કર્ફ્યુ લાગ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. છેલ્લા દાયકામાં વિવિધ વર્ષોમાં એપ્રિલ મહિનામાં નોંધાયેલા તાપમાનની વિગતો જોઈએ તો વર્ષ બે હજાર બાવીસમાં તેતાળીસ પોઈન્ટ સિત્તેર ડિગ્રી ગરમી, બે હજાર વીસમાં તેતાળીસ પોઈન્ટ ત્રીસ ડિગ્રી, વર્ષ બે હજાર દસમાં તેતાળીસ પોઈન્ટ દસ ડિગ્રી, વર્ષ બે હજાર અઢારમાં તેતાળીસ ડિગ્રી અને વર્ષ બે હજાર એકવીસમાં બેતાળીસ પોઈન્ટ ત્રીસ ડિગ્રી તથા વર્ષ બે હજાર ત્રેવીસમાં એકતાળીસ પોઈન્ટ પચાસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું.